હેલો મિત્રો, કેમ છો? આશા કરું તમે બધા મજામાં હશે. તો તમારો ભાઈ તમારા માટે પચાસ સાઠ ડાઉન પેમેન્ટની અંદર ઇકો લઈને આવ્યો છે. તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ગાડીની આ વિડીયોની અંદર તમને બધી ગાડીઓ મળી રહેવાની છે, પણ સારી એવી કન્ડિશનમાં, ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી અમારી ગાડી આવે છે. એકદમ ઘર ઘરાકુ પાર્ટીની ગાડી, નોન એક્સિડન્ટની ગેરંટી છે. કોઈપણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી આપણી ગાડીની અંદર. પચાસ સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો મળી રહેવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને ચોવીસના મોડલ સુધી તમને ગાડી અવેલેબલ જોવા મળી જશે ઇકો. અને બોલેરો પિકઅપની વાત કરીએ ને તો બોલેરો પિકઅપ પણ તમને જોવા મળી જશે. ચોવીસનું મોડલ પણ તમને સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો મળી રહેવાનું છે. અને બીજી ગાડીઓની વાત કરીએ તો અર્ટિગા છે, swift છે, Alto છે, omni છે, વેગેનાર છે, આઈસર છે અને એવી ઘણી બધી ગાડીઓ તમને જોવા મળી રહેવાની છે અમારા godhra Gujarat કાર પોઈન્ટની અંદર. ડિસ્પ્લે પર અમારો નંબર પણ આપ્યો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અમારી જોડે ત્રણ લાખથી ચાલુ થશે, છ લાખ સુધી તમને ગાડી મળી રહેવાની છે. કિંમતમાં જે હશે, તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશું. ડિસ્પ્લે પર નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીનું વેચાણ કરવું હોય ને તો પણ અમારે તમને કરી આપવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને તો અમારે તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ godhraની અંદર અને તમારા સપનાની તમને ગાડી મળી રહેશે.